ચૌદ તારીખે પેરેન્ટ્સ અમારી પાસે સ્કૂલમાં આવ્યા હતા અને એવી રજૂઆત કરી કે બાળક બીમાર હોવાથી અમૃતા હોસ્પિટલની અંદર અમે લઈ ગયા તો અમૃતા હોસ્પિટલનો રિપોર્ટ આવેલો કે ભાઈ ઉનાળામાં બાળક પાણી ઓછું પીવે છે એટલે તો એને યુરિન ઇન્ફેક્શન છે પણ તેમ છતાંય પેરેન્ટ્સનો એવો આગ્રહ હતો કે ભાઈ તમે અગિયાર તારીખ મેડિન લેતી બતાવો તો અમે બાળક જ્યારથી એન્ટર થયું છે અને બહાર નીકળ્યું ત્યાં સુધીના તમામ પેરેન્ટ્સને બતાવેલા અને એમાં ક્યાંય પણ બાળકને સારી રીતે જાતા નથી એ માલુમ પડે એટલે આ આક્ષેપ સદંતર પાيام મેન છે. ટેસ્ટ કેસ કરેલો છે 15 તારીખે મેન પડે. છે. અંદર બારખ કેમેરા તો ડોર છે. ત્યારથી શરૂ કરી અને બાળક કેમ્પસ છોડે છે ત્યાં સુધીના તમામ સીસીટી અને એમાં ટીચર છે એ બાળકની બાજુમાં પણ થઈ જતું બીજા ટીચર એક્ઝામ લેશે એવું સંપૂર્ણપણે સાબિત થયેલું છે